ત્રિનેત્રમાં હું છું આપની સાથે વિની. ahmedabadમાં કેટલાક દિવસથી એક ઘટનાની ખૂબ ચર્ચાઓ થઈ, તે હતી મેટ્રોના વાયરની ચોરીની. વાયર ચોરી થતા મેટ્રોને ખલેલ પણ પડી, લોકો ખૂબ હેરાન થયા. પોલીસે વાયર ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે અને આરોપીઓ સકંજામાં છે. આમના પાપે જ તમે હેરાન થયા. મેટ્રોની વાયર ચોરીનો ભેદ ઉકેલાયો. આંતરરાજ્ય કૌભાંડનો પર્દાફાશ. 15 સભ્યોની આંતરરાજ્ય ગેંગનું કારસ્તાન. જોઈ લો આમના ચહેરાને. આ એ જ લોકો છે જેમના પાપે તમે પરેશાન થયા. આ જ લોકો મેટ્રોના વાયરોની ચોરી કરતા હતા. ગાંધીનગર એલસીબીએ મેટ્રોના વાયરની ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે. 15 સભ્યોની આંતરરાજ્ય ગેંગના 4 સાગરીતોને પોલીસે પકડી પાડ્યા છે, જે ahmedabad ગાંધીનગર મેટ્રોના મોંઘા દાટ વાયરો કાપી જતા હતા. આરોપીઓએ મેટ્રોના વાયરોની ચોરી કરી હોવાની કબૂલાત પોલીસ તપાસમાં કરી છે.
મેટ્રો ટ્રેન ટ્રેક ઉપરથી વાયર કાપીને ચોરી કરતા એક મોટું ગેંગને ગાંધીનગર જિલ્લા પોલીસ દ્વારા પકડવામાં આવેલ. આ મોટું ગેંગ આંતરરાજ્યમાં, મતલબ ઘણી બધી રાજ્યોમાં કામ કરતા હતા અને કુલ મળીને લગભગ 100થી ઉપર ગુનામાં આ લોકો સંડોવાયેલ છે. ખાસ કરીને ગુજરાતમાં જો આ મેટ્રો ટ્રેન ટ્રેક ઉપરથી 3 ગુના દાખલ થયેલ છે, એક કોબામાં ઇન્ફોસિટી પોલીસ સ્ટેશન, એક વેજલપુરમાં અને ત્રીજું શાહપુરમાં. આ ત્રણેય ગુના ગેંગ દ્વારા કરવામાં આવેલા.
કેવી રીતે આરોપીઓ ઘટનાને અંજામ આપતા તેની પણ વાત કરીએ તો શું હતી મોડસ ઓપરેન્ડી? મુસાફરોના વેશમાં આપતા ચોરીને અંજામ. મેટ્રો સિટીમાં એક મહિના સુધી નાખે ધામા. મેટ્રોમાં બેસી કરતા રેકી. ઝાડ પર ચડીને કાપતા કેબલ. ભાડાના મકાનમાં કેબલ સંતાડી રાખતા. કોપરના વાયર અલગ કરી પેકિંગ કરતા. ટ્રેનથી મુદ્દામાલ દિલ્હી મોકલાવી દેતા. પોલીસે કોની કરી ધરપકડ? મોરફ ઇરશાદ, રાશિદ ધોબી, રાશિદ અંસારી, ઇરશાદ મલિક. મહત્વનું છે કે આજથી 15 દિવસ પહેલા તાંબાના લગભગ 500 મીટર કેબલની ચોરીને કારણે ahmedabadના વસ્ત્રાલથી થલતેજ વચ્ચે લગભગ 7 કલાક સુધી મેટ્રો બંધ કરવી પડી હતી. આને કારણે અંદાજે 15,000 લોકો હેરાન થયા હતા. શાહપુર રેમ્પ પાસે ટનલમાંથી બહાર નીકળતા કેટલાક લોકોએ વહેલી સવારે 25-25 મીટરના લગભગ 20 કેબલ કાપી નાખી ચોરી કરી હતી. અપ અને ડાઉન લાઇનના બંને તરફના પાટા પરથી લગભગ 9 લાખની કિંમતના તાંબાના વાયરની ચોરી થઈ હતી. Bureau report, VTV news.